લોકસભા ચૂંટણીનું મતદાન તો સાતમી મે છે. સમગ્ર દેશમાં લોકસભા ચૂંટણીનું પરિણામ ચાર જૂને છે. જો કે આ પહેલા જ ભાજપનો વિજય થઈ ચૂક્યો છે. જી હા, સુરતમાં એવો ચમત્કાર થયો કે ચૂંટણી પહેલા જ વિજેતા જાહેર થઈ ગયું છે. ભાજપના મુકેશ દલાલે કેવી રીતે કર્યો કમાલ, આવું જોઈએ.
તમારી સ્ક્રીન પર તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ સામાન્ય દ્રશ્યો નથી. ગુજરાત અને દેશની રાજનીતિના આ ઐતિહાસિક દ્રશ્યો છે. આવા દ્રશ્યો ગુજરાતમાં ક્યારેય પહેલા જોવા મળ્યા નથી અને કદાચ બની શકે કે આગામી સમયમાં ક્યારેય જોવા ન મળે. લોકસભા ચૂંટણીમાં સુરતની બેઠક એકમાત્ર એવી બેઠક છે જેની ચર્ચા આજે સમગ્ર દેશમાં થઈ રહી છે અને તેનું કારણ છે લોકસભાની ચૂંટણી પહેલા જ ભાજપના ઉમેદવારની જીત. સુરત બેઠક પરથી ભાજપના ઉમેદવાર Mukesh Dalal ચૂંટણી લડ્યા વગર જ સાંસદ બની ગયા. ચૂંટણી પહેલા જ કેમ પાટીલ સહિત અહીં હાજર તમામ નેતાઓ વિક્ટરી સાઇન દેખાડી રહ્યા છે.
આ જે જીત છે એ નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે લક્ષ્યાંક છે, અબ કે બાર ચારસો પાર, તે દિશામાંનું પહેલું કદમ છે, ફર્સ્ટ સ્ટેપ છે.
સુરત લોકસભા બેઠક બિનહરીફ બની છે. અપક્ષ સહિત તમામ અન્ય ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી છે. સુરત લોકસભાના ઉમેદવાર Mukesh Dalal બિનહરીફ બનતા લોકસભા ચૂંટણી પહેલા જ ભાજપનું ખાતું ખુલી ગયું છે. લોકસભા ચૂંટણીમાં ભાજપે સુરત બેઠક પર જીત મેળવી છે.
સુરત કલેક્ટરશ્રી દ્વારા શ્રી મુકેશભાઈ દલાલ, જે ચોવીસ સુરત લોકસભાના ઉમેદવાર હતા, એમને બિનહરીફ ચૂંટાયેલા જાહેર કર્યા છે.
તમારા મનમાં પણ સવાલ થતો હશે કે આ ચમત્કાર આખરે થયો કેવી રીતે? આ ચમત્કારના કારણ જાણવા માટે છેલ્લા બે દિવસનો રાજકીય ડ્રામા જાણવો પડશે. સમગ્ર પ્રકરણની શરૂઆત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારોના એફિડેવિટથી થઈ. ત્રણેય ટેકેદારોએ એફિડેવિટ કરીને કહ્યું કે કુંભાણીના ફોર્મમાં અમારી સહી નથી, જેને લઈને ભાજપના ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશ જોધાણીએ વાંધો ઉઠાવ્યો. ચૂંટણી અધિકારીએ નિલેશ કુંભાણીને ટેકેદાર સાથે હાજર રહેવાનું ફરમાન કર્યું. જો કે કુંભાણીએ પોતાના ટેકેદારોનું અપહરણ થયું હોવાનું નિવેદન આપ્યું. ચૂંટણી અધિકારીએ કુંભાણીનું ફોર્મ રદ કરતા પહેલા સુનાવણી કરી. ઉમેદવારી પત્ર રદના વિરોધમાં કલેક્ટર સમક્ષ સુનાવણી થઈ.
રવિવારે ચૂંટણી અધિકારીએ નિલેશ કુંભાણીનું ફોર્મ રદ કર્યું અને સોમવારે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે ભાજપ સિવાય તમામ ઉમેદવારોએ ઉમેદવારી પરત ખેંચી. કોંગ્રેસના ઉમેદવારનું ફોર્મ રદ થતા સાત જેટલા ઉમેદવારો મેદાને હતા, જ્યારે જે તમામ અપક્ષ સહિતના ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચતા ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર કરવામાં આવ્યા.
ઇલેક્શન પહેલાં જ જે રીતે કોંગ્રેસે ડ્રામા કર્યો, પહેલો આક્ષેપ કર્યો કે એમના જે ઉમેદવારના ટેકેદારો હતા એમનું અપહરણ થયું છે. ઉમેદવારે પોતે એ વાતનું ખંડન કર્યું. એમણે ખોટી રીતે પણ ખૂબ પ્રેશર લાવવાનો વહીવટી તંત્ર ઉપર પ્રયત્ન કર્યો. મીડિયા દ્વારા પણ એમણે ગેરસમજો ઊભી કરવાનો પ્રયત્ન કર્યો.
चुनाव के एक दिन पहले ये कहा जाता है। उसके बाद कुछ समय तक जो कैंडिडेट है सूरत से वो भी लापता होते हैं, मिलते नहीं हैं। अब सबसे रोचक जो कोइंसिडेंस नहीं हो सकता, जितने और पार्टियों के जितने कैंडिडेट्स हैं सूरत से सब विड्रॉ कर जाते हैं। ये ऐसा अजूबा तो हमने देखा नहीं। सूरत का कैंडिडेट इतना प्रभावशाली है कि कोई उसके विरुद्ध खड़े होकर तैयार नहीं। खड़े होने के बाद, नामांकन पत्र भरने के बाद।
Mukesh Dalal બિનહરીફ ચૂંટાઈ જતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વીટ કરીને શુભકામનાઓ આપી. એટલું જ નહીં, મુકેશ દલાલની જીતથી સુરત ભાજપના કાર્યકરોમાં પણ ઉત્સાહનો માહોલ છવાઈ ગયો છે.
જ્યારથી લગભગ તેરમી માર્ચે એમનું નામ ડિક્લેર થયું ત્યારથી દિવસ અને રાત જોયા નથી એમણે, કન્ટિન્યુઅસ દિવસ અને રાતો મહેનત કરી છે. તે અત્યારે અમે તો એવું વિચારેલું નહીં હતું કે તે બિનહરીફ રીતે જીતાઈ જશે, કોંગ્રેસ આટલું નબળું થઈ જશે કે ભાઈ એમણે આવી રીતે કરવું પડશે. એટલે અમે તો ઘણા ખુશ છીએ. એમણે ઘણી એમની મહેનત રંગ લાવી, આટલા એ દોઢ મહિનાની એમની મહેનત રંગ લાવી.
આજે અમને અનહદ અનહદ ખુશી છે. ડેડીની આટલા વર્ષની એમણે જે ભાજપ સરકાર, ભાજપ પક્ષને આટલા વર્ષ જે આપ્યા છે, જે એમને યોગદાન આપ્યું છે, એનું આજે અમને ફળ મળી રહ્યું છે એમને.
અણધારી ખુશી અમારે ત્યાં આવી ગઈ છે. અમારે ત્યાં આજે દિવાળી જેવો માહોલ સર્જાઈ ગયો છે. અમારા ઘરમાં, અમારા પરિવારજનોમાં આજે દિવાળીનો માહોલ છે. આકસ્મિક રીતે જે લોક ઇલેક્શન પહેલાં જ એવો બિનહરીફ ચૂંટાઈ ગયા છે, ત્યારે અમારા ઘરમાં ખૂબ જ ખુશી પ્રગટ થઈ ગઈ છે.
સુરતમાં પોતાની સાથે થયેલા ખેલમાં ન્યાય મેળવવા માટે કોંગ્રેસ હવે કોર્ટનો સહારો લેશે. કેવી રીતે સુરતની બેઠક પર ચૂંટણી રદ કરવી અને કેવી રીતે ફરીથી ચૂંટણી યોજવી તે અંગે કાયદાકીય સલાહ લેશે.
એ પોતે ટેકેદાર હતા, એમને ગાયબ કરવામાં આવ્યા. એફિડેવિટ એફિડેવિટ સાથે તેઓ કલેક્ટર કચેરીમાં આવી શકે છે. ભાજપાની સ્ક્રિપ્ટ પ્રમાણે એમની બધી વસ્તુ કરે છે. ટેકેદારોને એન can પ્રકારે લોભ, લાલચ, ધાક, ધમકી, તમામ પ્રકારની પરાકાષ્ઠા આચરવામાં આવી. આજે તમે જુઓ કે અપક્ષ ઉમેદવારોને પણ ફોર્મ પરત ખેંચાવવા માટે કઈ કઈ રીતે તંત્રનો ઉપયોગ થયો છે. ક્યાં પોલીસ અધિકારીઓએ અપક્ષ ઉમેદવારોના ઘરે જઈને કબજો કર્યો હતો, જ્યારે કોંગ્રેસના સત્તાવાર ઉમેદવારને નિયમ મુજબ પોલીસને આપેલી અરજી પછી પણ પોલીસે તપાસ કરવાની તૈયારી નથી દેખાઈ, માનસિકતા નથી દેખાડી.
સુરતમાં થયેલા કોંગ્રેસ સાથે ખેલની નોંધ કોંગ્રેસ હાઈકમાન્ડે પણ લીધી. રાહુલ ગાંધીએ ટ્વીટ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પર પ્રહારો કર્યા. જો કે હવે ભાજપની આ જીતને કેવી રીતે કોંગ્રેસ કાયદાકીય રીતે પડકારશે એ તો આવનારો સમય બતાવશે. Bureau report, Zee media.
ગુજરાતમાં ઉમેદવારોનું ચિત્ર.